બહેનો, એ અધિક માસ 1990માં અને વર્લ્ડ કપ બે ભેગું એક હારે હાલ્યું જતું હતું. અહીંયા વર્લ્ડ કપનો જમાનો અને અહીંયા અધિક માસનો માવુનો જમાનો ભાઈ. અને ત્યારે છે ને સાહેબ, આવી ડીશો કે ડાયરેક્ટ કનેક્શન નહોતો, ઓલી મોટી ડીશ એ કોક પાનના ગલે ને કોક મોટા માણસના ઘરે ટીવી હતા. અને અહીંયા માવડિયું બધું નદીએ પુરુષોત્તમ ભગવાનની પૂજા કરવા નીકળ્યા. ગલીમાં, જલીમાન, જકનામાન, ઓતીમાન, મણિમાન, આ બધા નીકળ્યા. એ બરોબર આમ નીકળ્યા ને ત્યાં છોકરાઓ, ત્યારે મેચ ચાલુ હતી, છોકરા બધા પાનના ગલે હમણાં મેચ જોવે. તે એક ડોશીમાં કે મારા રોયા હું ભેગા થાય છે, તો એ માડી અહીંયા જોવા ગયા. તો માડી નહીં મજા આવી, મારા રોયા કેવા ધોકે ને ધોકે રમે, મારે આટ ઉકળ કેવો છે જતો ખરો. એ માં એમાં મેચમાં ખોટી થઈ ગયા. બધાય બહેનો નદીએ પોગી ગયા, બધી માવડીયું પુરુષોત્તમ ભગવાનની પૂજા કરી લીધી, એક બે કીર્તન ગાઈ લીધા અને છેલ્લે વાર્તા કહી અને પછી બધું પાછું ફરવાનું હોય. હવે જે માડીને વાર્તા કહેવાની હતી એ માડી પાનને ગલે ક્રિકેટમાં ખોટવાઈ ગયેલા. તે બાઈઓ કહેવાલા જમનામાં ક્યાં ગયા એને વાર્તા કહેવાની હતી ને. હમણાં એક 80 વર્ષના ડોહીમાં છૂટાછેડા લેવા ગયા કોર્ટમાં. ભીખુદાનભાઈ 80 વર્ષ કોર્ટમાં જ્યાં કાગળ આવ્યું ને જજ સાહેબે આમ જોયું તો છૂટાછેડાનો કે કોનું કાગળ? તાર ડોશીમાં કે મારો, મેં હું વાર્તા મારો જોઈ ને. કે પણ મારી આ છૂટાછેડા લેવા છે ભાઈ, એટલે આપ્યું છે. કે પણ આ 80 વર્ષ તમારે સોખવટ ન કરવાની ને તમારે કાગળ તમારો નિર્ણય કરવાનો હોય. કે માં 80 વર્ષે છૂટાછેડા, ઘડીક સા મૂકી દો, ઘડીક પીજો પીજો, હવે આ પોગી ગઈ તો પીજો. આને 80 વર્ષે છે, આપ આપ દે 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 બધાને બધાને. હવે ઘડીક ખમી જાઓ તો હવે ઘડીક 2 મિનિટ આ ગલીમાં વાર્તા કહી લે ને એટલે હું વાર્તામાં સા ન હોય. 80 વર્ષે ડોહીમાં જજ સાહેબ ખીજાણા, મારી વરહ કેટલા થયા? કે 80 માથે 2. કે પણ આ ઉંમરે છૂટા છેડા, મારે એની ભેગું રહેવું નથી, પહાણ નથી થાય એમ. કે પણ તકલીફ હું છે? તકલીફ કાંઈ નહીં, એને જે બોલવું એ બોલી લે અને હું બોલવાનું ચાલુ કરતા કાનમાં મશીન કાઢી નાખે. એટલે બે બાયુને મોકલ્યા કે આ ગલીમાં ગયા ક્યાંય ગોતીને લાવ્યા જમનામાને. કે મારી વાર્તા તમારે કહેવાની હતી ને ક્યાં તમે ખોટવાઈ ગયા?
એટલે બજુબાઈ કે સોખાન દાણા હાથમાં લઈ લો, મારે મોઢું થાય, સારું છે તમે બોલાવી. એટલે બજુબાઈ સોખાન દાણા હાથમાં લઈને બેસી ગઈ. હવે અહીં વાર્તા ચાલુ કરી, નકર વાર્તા તો એવી હોય કે ગોરદાદા હતા, ગોરદાદાને દીકરો નહોતો અને પરસોત્તમ ભગવાને મેર કરી, એવું એક વાર્તા છે, બરોબર? તો આ ગલીમાં ને વાર્તા પરસોત્તમ ભગવાનની વાર્તા ભૂહાઈ ગઈ અને ઓલી ક્રિકેટ મગજમાં ગળી ગઈ અને માળીએ જ્યાં ઉપાડ્યું. બજુબાઈ સોખા દાણા હાથમાં લઈ લીધા, વશમાં જય પરસોત્તમ ભગવાન બોલો ને તું એ આમ હરખાય લે ને ભાઈ, આ ડાબામાં હાલે ભાઈ, ઓલાને ગયો, બસ હાથમાં રાખો દાણા. હા ભાઈ ચા પી લે તું સાર રાખતો હાલ છે. એ બજુબાઈ આમ સોખાન દાણા આમ હાથમાં લઈને બેસી અને માળીએ વાર્તા ચાલુ કરી. પણ લીલું ખડનું ખેતર હતું, ત્યાં કે જય પરસોત્તમ ભગવાન, એ ખેતરની વચમાં નાની એવી ટકડી કરવામાં આવી છે. ત્યાં કે જય પરસોત્તમ ભગવાન, એ ટકડીને બે કોર ત્રણ ત્રણ ખીતેડા ખોલ્યા છે, માથે નાની નાની લાકડાની મોયું મૂકવામાં આવી છે. ત્યાં કે જય પરસોત્તમ ભગવાન, બે ત્રણ જણા દોડતા દોડતા આવ્યા, ખિસ્સામાં લઈ દોકડા જેવું કાઢ્યું, અધર ઉલાળ્યું, હેઠું પડ્યું, જોઈને હાલતા છે. મારો રોયા શું કરે પણ ખબર નથી પડતી. પછી ખબર પડી અને ટોસ ઉલાળ્યો કહેવામાં આવે છે. ત્યાં જય પરસોત્તમ ભગવાન બોલતા જાય છે પાછો મનમાં રોયા, હા આવા હું લખન, વાર્તામાં દાંત ન કઢાય. જય પરસોત્તમ ભગવાન કે જય પરસોત્તમ ભગવાન. ખિસ્સામાં દોકડો નાખીને હાલતા છે હતા તો બે ત્રણ જણા બીજા દોડતા દોડતા આવ્યા. એ ત્રણ જણા એવા છે, બે ટોપા પહેર્યા છે, ડોકમાં લીરા લબડે છે, હાથમાં ઓકી ટોકી છે. એણે ટાઈમ જોયો, તડક્યો જોયો, હામ હામ ડોકો ડોકો કર્યું. ત્યાં જય પરસોત્તમ ભગવાન ડોકો ડોકો કર્યો. એમાં લઈ 11 જણા દોડતા દોડતા આવે છે. 11માં લઈ 10 જણા તો બરાબર છે, પણ 11માં જણો નોખા પ્રકારનો છે. એણે પગે પૂઠા, હાથમાં મોજા, ખડખાવાના લખણ લાગે, મોઢે હિક્યું બાંધેલી છે અને ત્રણ ખીતડાની વાહે ઊંધગલોટીઓ મારીને ઊભો છે. બાયું એને તો વિકેટ કીપર કહેવામાં આવે છે. ત્યાં જય પરસોત્તમ ભગવાન. બાકીના 10 જણા આડાવાળા ખેતરમાં ગોઠવાણા છે અને ખેતરમાં ગોઠવાણા એમાં લઈ 2 જણાનો મગજ વયો ગયો. 2 જણા દોડતા દોડતા આવ્યા, એ તો હાવ નોખા પ્રકારના છે. બેને પગે પૂઠા બાંધ્યા છે, હાથમાં મોજા છે, માથે ટોપા પહેર્યા છે, પણ બેની પાસે ધર્મના ધોકા રહી ગયા છે. તા કે જય પરસોત્તમ ભગવાન. બેના ધર્મ ધોકાવાળા બે ત્રણ ત્રણ ખીતડાની પાસે હામ હામાં ઊભા રહ્યા, હામ હામાં ઈશારા કર્યા હતા કે જય પરસોત્તમ ભગવાન. બે હામ હામ આમ ધોકા પછાડ્યા. એમાં લઈ 10 જણામાં લઈ એક જણાનો મગજ લઈ ગયો કે આપણે 11 જણા છીએ, એમાં લઈ આ 2 જણા ધોકા પછાડે, એના મનમાં હું સમજ થાય છે? તા કે જય પરસોત્તમ ભગવાન. એમાં એક દોડતો દોડતો ટોપાવાળા પાસે આવ્યો. ટોપાવાળાને પોતાની સસમાન ટોપી કાઢીને આપ્યા, બદલામાં દડો દીધો, જોયો પણ ગમ્યો નહીં, માથે થૂક્યો, આંખ થૂકરીને ગોબરી નો. હતા કે જય પરસોત્તમ ભગવાન.
થૂક્યા પછી ખબર પડી આ દડો બગડ્યો છે. પોતાના પોતાના લેંઘે લૂસવા મળ્યો. દડો લૂસતો જાય, ડગલા ભરતો જાય, 10 ડગલા આગો ગયો. પછી અહીંયા લઈ ભાદરવા મહિનાનો ખૂટ્યો વખદળ એમને અહીંયા ટાટિયો ઢળ્યો ને ગળગળતી દોઢ દીધી, દડાનો ઘા કર્યો. ધોકાવાળાને થયું મારો રોયો મારા ખીતડા પાડી દે. દડો ધ્યાનમાં લીધો, ધોકો ઠપકાર્યો, દડો મળ્યો દળીંગ દળીંગ દળવા. અને જેમ દડો દળવા મળ્યો ત્યાં તો વાહે જેમ શિકારીના કૂતરા હા હા વાહે થાય એમ બે જણા અહીંયા ડોટું દીધી. દડો હાથમાં આવ્યો નહીં, દીડો લીટો વટી ગયો છે. લીટો વટ્યો એટલે એને 4 રન મળ્યા કહેવાય. જેમ એને 4 રન મળ્યા એમ બધાને 4 રન મળે. જય પુરુષોત્તમ ભગવાન. પણ.